તો જય માતાજી મિત્રો, આપણે એસએમની વાત કરીએ. એ એની જાતને ઠાકોર કહે છે, પણ હું એને ઠાકોર નહીં કહું, કેમ કે ઠાકોરનો દીકરો કોઈની મા બેન દીકરીની ઇજ્જત કરે, કોઈની બદનામી નહીં. એને ઘણા લોકોને બદનામ કરી નાખ્યા છે, ઘણી બેન દીકરી. તો જય માતાજી મિત્રો, આ વિડીયો તમે પૂરો જોજો અને સત્યની જીત થાય હંમેશા.
જય માતાજી મિત્રો, આજે ગામ ઝાબડિયાથી અમે પસાર થયા હતા તો ત્યાં એક સિંગરનું ઘર અમે જોયું, તો અમને થયું કે લાવો એમને મળી આવીએ, કેવા માણસ છે જોઈ આવીએ. તો જય માતાજી ભાઈઓ, ગુજરાતની ટહુકતી મોયડી એમાં સિંગર શુભાબેન મારા વિશે કંઈક બોલી રહ્યા છે, તો ચાલો આપણે પહેલાં સાંભળી લઈએ કે એ શું બોલે છે.
જય માતાજી મિત્રો, ખાસ આ વિડીયો એસએમ માટે બનાવ્યો, કેમ કે ઠાકોરની બેન.
થઈ ગયું.
હોય.
જય માતાજી. તો આ ભાઈ Gabar ઠાકોર વિશે s.m. Thakorજી બોલ્યો છે ને, એને લુખ્ખી ખુલ્લી ધમકી છે. એને જ્યાં હોય ને ઉપાડી લ્યો. ઠાકોર સમાજ વિશે બોલ્યો છે ને, એને કહેજો ભાઈ, ત્યારે માપમાં રહેવાનું, સમાજ વિશે બોલવું હોય ને તો ધ્યાન રાખજે. બાકી હવે પછી ધ્યાન રાખવાનું. કદાચ માફી નહીં માગે ચાહો જે તને તારી ચેનલ બધું, તારી ઇન્સ્ટા આઈડી બાઈડી બધું બ્લોક કરાવવાનું છે, તો ધ્યાનમાં રાખજે ભાઈ. બરાબર? જય માતાજી.